મહાકુંભમાં બગદાણાનું અન્નક્ષેત્ર અચાનક થઈ રહ્યું છે બંધ. આખો અખાડો તમે જુઓ, ખાલી ખમ થઈ ગયો છે, એકદમ સુમસાન બધું પડ્યું છે. અત્યારે હાલ મહાકુંભમાં કેવી પરિસ્થિતિ છે, કુંભમાં જવાય કે ન જવાય, એની સંપૂર્ણ માહિતી હું આગળ આપીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. આર્મીવાળાના કેમ્પ જોવા મળશે. અહીંયા જો ટેન્ક છે, અહીંયા તમે બુદ્ધ વિશેષ સંગમનું સરસ મજાનું જે પ્રતિમા ભારદ્વાજ મુનિના દર્શન કરી રહ્યા છો. અવધ આદિત્ય દ્વાર સાંઈબાબાનું મંદિર બનાવવામાં આવેલું છે. શ્રી તપોવન રામકુંડ. મિત્રો, આપણે બીજા પંડાલ તરફ પહોંચી ગયા, દર્શન કરી રહ્યા છીએ શ્રી આદિનાથ અખાડા જે પંડાલની અંદર જે ભજન અને કીર્તન. હર હર મહાદેવ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છીએ હાલ પ્રયાગરાજની અંદર. અહીંયા જે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો, જે સાધુ સંતો જે પોતાની ચલાવી રહ્યા છે, તેમની સંપૂર્ણ દર્શન આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો.
રામ રામ સીતા રામ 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 સીતા રામ રામ રામ.
અહીંયા મિત્રો તમે દર્શન કરી રહ્યા છો, હાલમાં કળશ લઈને જઈ રહ્યા છે. અત્યારે મિત્રો આપણે છીએ 18 નંબરના ચેપ્ટર ઉપર અન્નપૂર્ણા માર્ગ. આ જગ્યા ઉપર બજરંગદાસ બાપાનું અન્નક્ષેત્ર ચાલુ છે. તદ ઉપરાંત આ જગ્યા ઉપર ઘણા બધા અલગ અલગ જે અન્નક્ષેત્ર ચાલુ છે તેની માહિતી હું તમને આપવાનો છું. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ મહાયોગી પાયલટ બાબા કેમ્પને આગળ. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાના અહીંયા સાધુ સંતોના દર્શન થાય છે. અહીંયા મહાયોગી પાયલટ બાબા કેમ્પનો અહીંયા તમે દર્શન કરી રહ્યા છો હાલ. ચાલો હવે આપણે અંદર જઈને તેમના દર્શન કરીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. અત્યારે તમે સમાધિ મંદિરના દર્શન કરી રહ્યા છો.
किसी को खड़ा नहीं होना है।
આ જગ્યા ઉપર આવીને અમે ચકિત થઈ ગયા, કારણ કે આ જગ્યા ઉપર જે વિધિ ચાલી છે ને એની અંદર જે વિદેશના મહેમાનો, જે યાત્રિકો જે પૂજા વિધિમાં બેઠેલા છે.
जिसको महापूजा कहते हैं, भगवान का स्नान कहते हैं।
આ જગ્યા ઉપર તમે જો મહાદેવનું સ્નાન થઈ રહ્યું છે.
मानो जो
બાબાનું આશ્રમ નિહાળીને હવે આગળની તરફ જઈ રહ્યા છે. આ જગ્યા ઉપર એવા તમને ઘણા બધા અલગ અલગ જે પડાવો જોવા મળશે. એ જગ્યા ઉપર અલગ અલગ પૂજા વિધિ પણ થતી હોય છે. અને ઘણા જો આ રીતના ફોરેનરથી પણ મહેમાનો જે અહીંયા પૂજા વિધિ કરવા આવે છે. આપણને આશ્રમમાં જે 40 જે વિદેશી મહેમાનો હતા તે પૂજા વિધિ કરી રહ્યા હતા. અહીંયા હવે આપણે આગળ જઈ રહ્યા છીએ. ઘણા સાધુ સંતોના પણ દર્શન થાય છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. સુરભી શોધ સંસ્થા મહાકુંભ પ્રયાગમાં જે અહીંયા ભાવિ ભક્તોને જે ભોજન પ્રસાદ ગ્રહણ કરાવવામાં આવે છે. અહીંયા જુઓ જે ભંડારો ચાલી રહ્યો છે.
ભાત છે, દાળ છે, શાક છે અને પ્રસાદ છે અને પૂરી પણ આપવામાં આવે છે. અહીંયા મિત્રો વર્લ્ડ સનાતન ધર્મ કોમ્યુનિટીનો જે ઉતારો આપેલો છે આ જગ્યા ઉપર દેશ વિદેશથી જે અલગ અલગ દેશોના પણ સાધુ સંતો આ જગ્યા ઉપર આવીને વસવાટ કરે છે. હમણાં આપણે જે અહીંયા પાયલટ બાબા હતા તે આશ્રમમાં ત્યાં સાધુ સંતના દર્શન કરેલા છે. અહીંયા તમે જો આ રીતના કાંઈક વ્યવસ્થા જે તેમની માટે કરવામાં આવી છે. અહીંયા તમે તેમના દર્શન લખેલું છે કે વર્લ્ડ સનાતન ધર્મ કોમ્યુનિટી અને એમના દર્શન આ પોસ્ટરમાં કરેલા. આપણે હરુભરું હમણાં પૂજા વિધિ કરતા હતા. મિત્રો, આપણે પહોંચી ગયા છે અહીંયા બુદ્ધ ભગવાનનું જે વિશેષ સંગમ છે તે જગ્યા ઉપર. અહીંયા ખૂબ જ સુંદર મજાની જે વિશાળ બુદ્ધ ભગવાનની મૂર્તિ અને અહીંયા ઘણા બધા સ્વયંસેવકો અહીંયા તમે જોવો છો કે અલગ અલગ વસ્તુઓ બતાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ એવં શ્રી સ્વામિનારાયણ મંદિર પ્રયાગરાજ દ્વારા પ્રયાગરાજ મહાકુંભ અન્ન ક્ષેત્રનો ભંડારો આ જગ્યા ઉપર ચાલુ છે. અહીંયા તમે સાધુ સંતોના પર દર્શન કરી રહ્યા છો. આ લગભગ માર્ગ નંબર 18 છે. અહીંયા મિત્રો સર્કલે સર્કલે તમને આર્મીવાળાના કેમ્પ જોવા મળશે. અહીંયા જો ટેન્ક છે, અહીંયા તમે પૂછશો ને સાહેબને તો તમને હરખો જવાબ આપી દે કે તમારો માર્ગ કઈ જગ્યા ઉપર આવેલો છે, તેમની માહિતી અને તેમનો અપડેટ આપતા રહે. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ શેરડી સાંઈબાબાના મંદિરના દર્શન કરવા માટે. આ પણ જે પ્રયાગરાજની અંદર જે શેરડી સાંઈબાબાનું મંદિર છે તેમના દર્શન આ જગ્યા ઉપર કરાવવામાં આવ્યા છે. તો આપણે અહીંયા સાંઈબાબાના દર્શન કરી લઈએ. શરૂઆતમાં ગણપતિ મહારાજના દર્શન થશે અને અંદર ખૂબ જ સુંદર મજાનું જે ડેકોરેશન કરવામાં આવ્યું છે, ઝુમ્મર ને એવું તેવું બધું. ચાલો આપણે અંદર જઈને સાંઈબાબાના દર્શન કરીએ.
બોલીએ સાંઈનાથ મહા.
મિત્રો ભારદ્વાજ આચાર્યના દર્શન કરી રહ્યા છો, ભારદ્વાજ મુનિના દર્શન કરી રહ્યા છો આપ. અત્યારે તેમની પ્રતિમા ગોળ ગોળ ફરે છે. મિત્રો આપણે બીજા આશ્રમ તરફ પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ભારદ્વાજ આશ્રમ ગુરુ ગોલવ કરણ દ્વારા અહીંયા વિશ્વ હિન્દુ પરિષદનું ખૂબ જ સુંદર મજાનું જે અંદર આશ્રમ બનાવવામાં આવેલું છે. અહીંયા મુનિ છે ને તે ગોળ ગોળ ફરી રહ્યા છે. ચાલો આપણે અંદર જઈને તેમના દર્શન કરીએ. આપણે અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા ખૂબ જ સુંદર મજાનું જે મંદિર બનાવવામાં આવેલું છે અને અહીંયાથી મુનિ છે ને તે ગોળ ગોળ ફરે છે સામેની તરફ. અહીંયા મિત્રો અવધ આદિત્ય દ્વાર બનાવવામાં આવેલું છે. અહીંયા ભગવાન શ્રી રામની ધજાના દર્શન કરી રહ્યા છો. અહીંયા નીચેની તરફ હનુમાનજી મહારાજ અને ઋષિમુનિના પણ દર્શન થાય છે. ચાલો આપણે હનુમાનજી દાદાના અને અંદર ભગવાન શ્રી રામના દર્શન કરીએ.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. રામચંદ્ર ભગવાનના દર્શન કરી રહ્યા છો. અહીંયા દ્વાર બનાવવા ગયા છે અવધ આદિત્ય શાહ સંગમ મંદિરની એક જે સામેની તરફ જ અહીંયા ઘણા બધા અલગ અલગ કક્ષ બનાવવામાં આવેલા છે. આ કક્ષ ઉપર તમે જો અહીંયા પત્રકાર માટેનું કક્ષ છે, અહીંયા કાર્યાલય છે. અહીંયા સામેની તરફ અલગ અલગ જે દેવ વશિષ્ઠ નારદ પરિષદ એમ ઘણા બધા અલગ અલગ પરિષદો બનાવવામાં આવેલા છે. આગળના તરફ ચાલીને પહોંચી ગયા છે કલ્પવૃક્ષ દ્વાર તરફ. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનો વિશાળ ગેટ બનાવવામાં આવેલો છે કલ્પવૃક્ષ દ્વાર. ચાલો આપણે એમની અંદર પ્રવેશ કરીને આગળના સ્થાન નિહાળીએ. આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધી રહ્યા છે. અહીંયા તમને ખૂબ જ વિશાળ અને ખૂબ જ ભવ્ય જે અહીંયા અખિલ ભારતીય કાઠિયા નગર ખોજી પીઠ ત્રિવેણી સંગમને અહીંયા તમને જોવા મળશે. ખૂબ જ સુંદર મજાનો વિશાળ ભવ્ય જે પુઠ્ઠાથી ડેકોરેશન કરવામાં આવેલું છે. ચાલો આપણે ત્યાં જઈને અંદર દર્શન કરીએ.
નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
આપણે મિત્રો પંડાલની અંદર પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાનું જે સિરીઝનું ઝુમ્મર બનાવેલું છે અને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે ધૂન સાંભળી રહ્યા છે અને અહીંયા જો અહીંયા સત્સંગ ચાલી રહ્યો છે. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. અહીંયા મિત્રો તમને ઠેક ઠેકાણે અલગ અલગ ભજન કીર્તન ધૂન કથા ચાલી રહી હોય છે. અહીંયા તમે જો આ પંડાલની અંદર પણ ધૂન અને કથા ચાલી રહી છે. હવે આગળની તરફ જોવા જઈએ તો અહીંયા તમને ઠેઠ લગી અલગ અલગ વિશાળ પંડાલ જોવા મળશે. આ છે કિશોર કૃપા નગર ખાલસા. ખૂબ જ વિશાળ જે પંડાલની અંદર જે ભજન અને કીર્તન ચાલી રહ્યું છે. મિત્રો હવે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા રાજસ્થાનથી એક સરસ મજાનો વિશાળ પંડાલ જોવા મળે છે. અહીંયા મિત્રો શ્રી તપોવન રામકુંડ તીર્થ ખાલસાનો ખૂબ જ સુંદર મજાનો ઉતારો છે. આ જગ્યા ઉપર અન્નક્ષેત્ર પણ ચાલે છે. ભંડારો બીજા પંડાલ તરફ પહોંચી ગયા છે. આ પંડાલની અંદર જે આ તમે મુનિ જોઈ રહ્યા છો ને તેમના મુખે અહીંયા જે સત્સંગ કરી રહ્યા છે. એમ આ બધા પંડાલની અંદર અલગ અલગ સત્સંગ ભજન અને કથાઓ ચાલી રહી છે. આપણે દર્શન કરી રહ્યા છીએ શ્રી આદિનાથ અખાડાવાળા. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાનું જે તેમને ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે.
હવે મિત્રો આપણે પહોંચી ગયા છે વડીવાળા દેવ કડીરામ બાપુના ઉતારામાં. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનો જે ઉતારાને ડેકોરેશન કરવામાં આવેલો છે. આ જે ઉતારાની વાત કરીએ ને તો આ ઉતારો જે 19 નંબરના ચેપ્ટરમાં મુક્તિ માર્ગ ઉપર આવેલો છે. અને વાત કરીએ કે જે બ્રિજની એક્ઝેક્ટ બાજુમાં જ આ ઉતારો છે. અહીંયા તમે જો ખૂબ જ સુંદર મજાની આ જગ્યાની અંદર જે કથાઓ ચાલી રહી છે અને માતાઓ અને બહેનો જે કથાને સાંભળીને જે પ્રયાગરાજ સંગમ તરફ આગળ વધી રહ્યા છે. ચાલો આપણે હવે અંદર જઈને દર્શન કરીએ. પંડાલ તમે નિહાળી રહ્યા છો, ખૂબ જ સુંદર મજાનો વિશાળ જે ડેકોરેશન કરવામાં આવેલું છે. અહીંયા દીવડા છે, અહીંયા ઝુમ્મર તરફ બનાવવામાં આવેલા છે અને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે વિશ્રામ કરી રહ્યા છે અને અહીંયા કથાઓ ચાલી રહી છે અને માતાઓ અને ભાઈઓ જે અહીંયા કથાનું રસપાન કરી રહ્યા છે. હવે મિત્રો આપણે પહોંચી ગયા છે ભાવનગરમાં નજીક જ્યાં નાની ખોડિયાર મંદિર આવેલું છે તે જગ્યા ઉપર અહીંયા ગરીબરામ બાપુનો જે ઉતારો આપવામાં આવેલો છે, ભવ્ય અન્નક્ષેત્ર છે. ચાલો આપણે ગરીબરામ બાપુના દર્શન કરીએ. અહીંયા તમે જુઓ ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. હા મિત્રો, આપણે અંદરની તરફ જઈ રહ્યા છીએ. અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે સ્તંભ લહેરાઈ રહ્યો છે અને હવે અહીંયા ગરીબરામ બાપુના દર્શન થશે. તે નાની ખોડિયાર ભાવનગર નજીક આવેલું મંદિરના મહંત છે. અહીંયા મિત્રો ખોડિયાર માતાજીનું સ્થાન તેમજ અહીંયા ગરીબરામ બાપુના દર્શન અને ઘણા સાધુ સંતોના દર્શન કરવાના છે. એ પહેલાં અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો તેમના દર્શન માટે આવ્યા છે. શરૂઆતમાં આપણે તેમના ધૂણાના દર્શન કરશું અને ત્યાર પછી હવે આપણે જઈ રહ્યા છીએ ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. મિત્રો આપણે ગરીબરામ બાપુના દર્શન કરી રહ્યા છીએ. જય માતાજી.
જય માતાજી. होगा तो 29 या 30 को रात को गाड़ी आती।